આમ તો માતૃ દિવસ નિમિત્તે અમે આપને માતૃવંદના કરવા આવ્યા છીએ અહીંયા. આમ તો અમારો એક સરસ મિત્તલભાઈનો ને બધાયનો આઈડિયા હતો કે જે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓના પરિવારમાં જે હયાત માતા પિતા હોય તો આપણે માતૃ દિવસ નિમિત્તે એમને એમની વંદના કરીએ. એટલે બધાય સ્ટાફને ઘેર આ રીતે અમે જઈએ છીએ અને અમારો પરિવાર તો છે જ, પણ પરિવારમાં જેના માતા પિતા હયાત હોય એને પણ અમે અમારા માતા પિતા તરીકે જ જોઈ અને એને વંદન કરીએ છીએ, વંદના કરીએ છીએ. મનીષભાઈ છે એ 5 વર્ષથી Karuna Foundation સાથે જોડાયેલા છે, પણ સતત એવું લાગે કે 5 વર્ષ થયા નહીં પણ કરુણા ફાઉન્ડેશનની સ્થાપના થઈને ત્યારથી જોડાવા હોય ને એટલી લાગણી એનામાં છે. અને એકદમ સેવાભાવી, બધા સાથે હળીમળી જાય, કોઈ સાથે નાના મોટા જેવું એવું નહીં, અને બધાય સામે એને એટલું જ માન આપે. એમ કહેવાય કે ત્યાં મેં ગિરનારીભાઈ છે એને ત્યાંય કીધું ને અહીંયા કહું છું કે મિત્તલભાઈના બે હનુમાન છે.
હા,
<laughs> બે હનુમાન છે એ આખો ખભા ઉપર બધું લઈ અને સંસ્થાનું ઘણું બધું સેવા કરે છે અને એકદમ ભોળો ભાવ, નિર્દોષ, કાંઈ એમનામાં કપટ જેવું નહીં, કાંઈ નહીં. અચ્છા, અમે તો એને કર્મચારી તરીકે ઓળખીએ છીએ, પણ એક દીકરા તરીકે તમે એને નાનપણથી જોયા હોય એટલે તમને કહો કે મનીષભાઈ નાનપણથી કેવા હતા, પછી શું ફેરફાર થયા?
આની તો વાત જ જવા દે, બહુ સારો છોકરો મારો. ખાલી આમ જ કહીશ તો આંખમાંથી આંસુ આવે. આજ મારો દીકરો બહુ સરસ.
બરાબર છે, તમે લાગણી થાય જ માતાને દીકરા વિશે જ્યારે બોલવાનું કહી, કારણ કે મા અને સંતાનનો સંબંધ જ એવો છે. એટલે એક જ દીકરો તમારે કે બે દીકરા?
બે.
બીજા શું કરે છે?
એક મારા ભેગું રહે.
એ નાના કે મોટા?
આ મોટો,
અચ્છા, આ મોટા.
ઓલો મોટો,
અચ્છા, આ નાના.
ઓલો મોટો.
અચ્છા, આ નાના છે.
હા,
હા હા. અચ્છા, કરુણા ફાઉન્ડેશનમાં આવ્યા પછી શું ફેરફાર તમે એનામાં જોયો?
બહુ સારો, બહુ સારો.
આમ કાંઈ વાત કરે કે અમે આજે આવું કર્યું, આવું આવું થયું હતું, કે આજે અમે આ જગ્યાએ ગયા હતા, પક્ષીના માળા વેચ્યા, કે આવું કર્યું, આવું.
આ તો અત્યારે મારે નથી, પેલા જાતો, પોતે જાતો, મને લઈ જાતો, મારે લઈ જાતો મછલીમાં લોટ નાખવા.
એમ શું વાત!
બેઠો હોય ને મોઢે અગર ખોટું નહીં, હું નહીં બોલું, મારે લઈ જાતો, આમાં તું હાલ, તારા હાથે કઈ થાતો, હું ગાડીમાં ચડી જાતી અહીંયા મછલી ને લોટ દેવા.
વાહ, સરસ.
જ્યાં મને જ્યાં જ્યાં મમ્મા આમાં અહીંયા હાલો હાલો હાલો. અત્યારે વરસ જેવું થયું હે.
એક દીકરો સેવાભાવી હોય તો માને પણ એનો લાભ મળે. પણ સારા સંસ્કાર તમે એમને આપ્યા છે કે આજે Karuna Foundation જેવી જીવદયા અને એની ગૌ સેવા અને આ બધું કામ કરે છે, એમાં જોડાયા પછી એક અમને ખુદને આત્મસંતોષ થતો હોય છે કે અમે એક એવી જગ્યાએ છીએ જ્યાં અમે જે કંઈ કર્મ કરીએ છીએ એની નોંધ ભગવાન લે છે. એટલે સ્વાભાવિક છે, કરુણા ફાઉન્ડેશનમાં એમને તો 5 વર્ષ થયા, અમને તો હજી 1 વર્ષ જઈ નથી થયું મને તો. પણ 5 વર્ષમાં તમે જોયું હશે કે આટલી બધી સેવાઓ, માછલીઓને લોટ નાખવા જવાનું, નિયમિત શ્વાન છે એને, હા, ગૌ સેવા, તો એનાથી તમને એવું કાંઈ અનુભવ થયો કે ઘરમાં કંઈક આ સેવા ચાલુ થયા પછી ઘરમાં કંઈક સારું થયું હોય, સારા સમાચાર આવ્યા હોય, સારી કાંઈ બનાવ બન્યો હોય, પ્રસંગ બન્યો હોય?
દહીં લેવા જાતો બધે. મારે તો બધે સારું થયું. જેમ કામે ચડ્યું ને અહીંયા બધે સારું થઈ ગયું.
હા, એમ શું શું એમ?
આ બધે સારું. માતાજી કરે એને મકાન મળી ગયો, એનો લગ્ન કરાવી નાખ્યું.
વાહ, વિઠ્ઠલભાઈ.
હા, લગ્ન કર્યું, મકાન મળી ગયો, બધે અહીંયા ટ્રસ્ટમાં આવીને પછી બધે સારું થઈ ગયો.
હા, સરસ. વાહ.
ખાલી એક મારો દુઃખ રહી ગયો કે એના પપ્પા એના લગ્નમાં નથી, એ ગુજરી ગયા હતા.
પણ એમના આશીર્વાદ તો હોય જ એમની સાથે, તો જ આ થતું હોય. અને એ પણ આત્મા હશે, પવિત્ર આત્મા હશે કે એનો દીકરો આવા કામ કરે તો એને એના ઉપર બેઠા એને એક શાંતિ થતી હોય, એને એમ થાય કે વાહ, ઘણા દીકરા એવા હોય કે એમ થાય કે આ મારા ગયા પછી શું કરશે, પણ એને એ ચિંતા નહીં હોય કે આ સેવાભાવી છે.
હા, ઓમ જોત ના તો એને રાજી થાત કે ભાઈ મારા છોકરા હારા લાઈનમાં ચડી ગયા, ભાઈ બધે હારા, ભાઈ જ્યાં કામ કરે બધે હારા માણા, એને બધી શીખામણી બધી હારી.
હમ. હા, હા. હમ. એમ.
ઓ નમતો, હાવ નમતો, બધાયને એમ જ કરે, કોઈ દી ઊંચી અવાજમાં વાત જ નહીં કરે.
હમ. હા,
આમ તમે બોલ્યા રાખો, આ સાનું સાંભળ્યા રાખે.
હા, કામ કર્યા રાખે અને બધા સાથે ભળી જાય. કોઈ સાથે એવું નહીં કે હું આટલો, અમે તો હજી એનાથી જુનિયર છીએ, અમને તો એક વર્ષ નથી થયું મને તો, પણ છતાંય એની હારે જે આટલા દિવસમાં જે અમારે વાતચીત થતી હોય, અમારે નાતો જે રીતે જોડાઈ ગયો, એમ લાગે કે આપણે તો વર્ષોથી ઓળખીએ છીએ. એટલે એ અમારી સંસ્થાનું, અમારું જે કર્મચારી છે, અમારો પરિવાર છે, એ એના કારણે જ એકબીજા સાથે આવી રીતે પ્રેમથી બંધાયેલો છે. બધા સુખ દુઃખમાં સાથે રહીએ છીએ. અને ખાસ તો આજે આપના આશીર્વાદ લેવા માટે આવ્યા છે કે માતૃવંદના કરી અને અમારા પરિવારને તમે આશીર્વાદ આપો અને બધા હળીમળીને રહીએ.
હું તો કહું બધી ખુશી રહ્યો, ખાલી મારા છોકરાના ઉપર હાથ રાખો. તમારા બધાયના એને ઉપર હાથ રાખજો, મારે ઉપાધિ નહીં. હું તો આજે છું, કાલે નથી. ખાલી તમારો આશીર્વાદ રહીએ ને, મારી કાંઈ ઉપાધિ નહીં.
ના, જે સેવા કરતા હોય ને એના ઉપર હંમેશા આશીર્વાદ ઉપરવાળાના હોય જ. તો તમને હમણાં અમારા બધાયને અનુભવ થઈ ગયો. મનીષભાઈ, તમે કયો, તમે આવ્યા પછી કરુણામાં જોડાઈ ગયા પછી શું શું તમને ફાયદા થયા? ફાયદા મીન્સ કે શું શું સારું સારું ઘરમાં બન્યું?
એટલે પહેલા તો હું છે ને રિક્ષા ચલાવતો, એટલે આપણે એમાં રિક્ષા ચલાવીએ એમાં આપણું કાંઈ ભવિષ્ય ન હોય કે આજે કર્યું તો ભાઈ કાલે એમ થાય કે 2-3 દી.
અચ્છા. હમ હમ
અને મારું ખાતું એવું જ હતું કે એક દી હું રિક્ષા ચલાવું તો ભાઈ 4 દી પાછા રજા રાખું, કાં પછી ક્યાંક બેઠો હોય કોઈક ભાઈબંધ દોસ્તાર સાથે, એટલે ટૂંકમાં એવું ચાલતું. પણ જે દીથી હું પેલા મને એવી ઓફર આવી કે તમે ખાલી ચણ નાખવા જાઓ તમારી જ રિક્ષામાં, પણ હું 2 ટાઈમ ત્યાંથી ચણ નાખવા જતો.
હમ હમ
અને પછી મિત્તલભાઈએ 3 મહિના પછી એમ કીધું કે આ ભાઈને છે ને આપણે કામે જ રાખી દઈએ તો કેવું રહે એમ.
હમ હમ
પછી અશોકભાઈ સાથે એવી મુલાકાત થઈ ને પછી મને ટૂંકમાં જોબ ઓફર થઈ. ત્યારે મને કીધું કે તમે અહીંયા આવી અને આવું કાર્ય અહીંયાથી જ કરો, એટલે સંસ્થામાં રહીને. ત્યારથી સંસ્થાની રિક્ષામાં હું ચણ નાખવાની મેં શરૂઆત ત્યાંથી કરી હતી. પછી ધીરે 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 મિત્તલભાઈએ આપને સપોર્ટ કર્યો અને આગળ લઈ આવ્યા આટલા.
હમ.
એ બદલ મિત્તલભાઈનો ખૂબ ખૂબ આભાર.
ના, એ તો છે જ. આપણે મિત્તલભાઈના નેજા હેઠળ આપણે બધા એક માળાની જેમ પરોવાયેલા છે બધા, એટલે ખૂબ સરસ. આ સિવાય એમનો કોઈ બાળપણનો પ્રસંગ તમને યાદ હોય તો કયો.
બહુ શેતાન હતો, બહુ શેતાન હતો આ.
હમ.
આ અતીશ મારે જ વાલો, મારે જ વાલો, હું ક્યાં એને મૂકું જ નહીં.
એમ એમ
આમાં બે મારે ત્રણ છે છોકરા, એક છોકરી, બે છોકરા છે.
હમ હમ
પ્રાણ એમાં જ હોય મારો.
એમ
હા, મારી છોકરી, મોટો છોકરો કે તને આ જ વાલો, હું કોઈ વાલાનું નહીં. પછી જી મારે એમ રાખતું હોય ને, મારે એવું જીવ કે આ એક દિવસ મારે મોઢો નહીં દેખાડે ની તો મારો જીવ એવું થાય કે મેં એને ક્યાં ગોતું હું.
હમ હમ
મારો નંબર એનો બંધ હોય તો પછી મારે ટેન્શન. બીજા દિવસ બેટા તું મારે રોજ મોઢો દેખાડ ખાલી.
એમ
હા
રોજ આવે મોઢું?
હા, બે ટાઈમ.
શું વાત!
હાંજે ટાઈમ મળે તો હાંજે આવે, નહીં તો હવારમાં તો અહીંયા 9 વાગે તો પોગી જ જાય.
હમ
એક ટાઈમ દો તોય સારું, નહીં તો બે ટાઈમ તો આવે જ. ખાલી મને મોઢો દેખાડે ને મારે તો શાંતિ.
વાહ,
જ્યાં રે બેટા તું ખુશ રે, મારે કઈ એટલી ટેન્શન નહીં.
સરસ.
બસ ખુશ રહીએ તો મને ટેન્શન નહીં ને.
હમ
આમ એ છોકરો દુખી હોય તો મને કેવી લાગે, હું અહીંયા બેઠી રહું, મારો છોકરો ક્યાં હોય.
હમ
બસ ખાલી મને એવી છે, ખાલી એને દુઆ કરો બધી, તમારા બધી આશીર્વાદ હોય એને, તમારા બધે મોટા ને બધી આશીર્વાદ હોય એને, મારા છોકરાને ખાલી તમે બધી ધ્યાન રાખજો.
ના ના, બસ બધાય અમે એકબીજાનું ધ્યાન રાખીએ છીએ. અમે બધા સુખ દુઃખમાં સાથે જ હોઈએ છીએ.
હા
અને બસ આજે તો ખાસ તક એટલા માટે મળી કે માતૃવંદના કરવાનો એક મોકો મળ્યો અમને. Karuna Foundation આખો પરિવાર વતી હું કરું છું. અને બાકી તો સેવા સાથે જોડાયેલા છે એટલે આપોઆપ અમને ઈશ્વરના આશીર્વાદ મળે જ છે.
હા,
એટલે બધા એ સુખ શાંતિથી રહે છે અને અમે પણ બધા એ જ રીતે કામ કરીએ છીએ કે અમે એક જોબનું સ્થળ હોય એ રીતે નહીં, પણ અમારું પોતાનું સેવાનું કાર્ય થતું હોય, આત્મસંતોષ થતો હોય એ રીતે અમે કામ કરીએ. તો ખૂબ ખૂબ આપનો આભાર અને ગમે ત્યારે અમને યાદ કરજો, કંઈ પણ કામ હોય તો. મનીષભાઈને પણ કાંઈ પણ જરૂર પડે તો કહેજો. કહેજો.
એનો ખાલી મારો આના ધ્યાન રાખો, બાકી મારે ભગવાનની છે. હાથ મારો હાવ બિચાર ભોરો હે.